બેચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોરે જોટાણા તાલુકાના મેમદપુરથી ઇજપુરા સુધીના 2.60 કિલોમીટર લંબાઈના ડામર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ નવનિર્મિત રોડના બાંધકામ માટે અંદાજિત રૂપિયા 231 લાખનો ખર્ચ થવાની અપેક્ષા છે. આ પ્રોજેક્ટનો હેતુ આ વિસ્તારની કનેક્ટિવિટીમાં સુધારો લાવવાનો અને સ્થાનિક લોકો માટે પરિવહન સુવિધાઓને વધુ સરળ અને સુલભ બનાવવાનો છે. આ રોડનું નિર્માણ મેમદપુર અને ઇજપુરા ગામોને જોડશે, જેનાથી ખેડૂતો, વેપારીઓ અને સ્થાનિક રહેવાસીઓને તેમના રોજિંદા પ્રવાસમાં સરળતા રહેશે. આ રસ્તો ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં આર્થિક પ્રવૃત્તિઓને વેગ આપવા અને બજારો સુધીની પહોંચ સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ડામર રોડની ગુણવત્તા અને ટકાઉપણું લાંબા ગાળે આ વિસ્તારના વિકાસમાં યોગદાન આપશે, ખાસ કરીને ચોમાસા દરમિયાન જ્યારે કાચા રસ્તાઓ બિનઉપયોગી બની જાય છે. ખાતમુહૂર્તની વિધિ એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે, જે આ પ્રોજેક્ટની શરૂઆત અને સરકારની ગ્રામીણ વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ કાર્યક્રમમાં સ્થાનિક અગ્રણીઓ, અધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.